આણંદનો વધુ એક પાર્થિવ દેહ પરિવારને મળ્યો. કિનલ મિસ્ત્રીનો પાર્થિવ દેહ ઘરે આવતા પરિવાર ભાંગી પડ્યું. ભાવુક દ્રશ્યો વચ્ચે કિનલ મિસ્ત્રીની અંતિમ યાત્રા નીકળી. પોલીસ અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે હાજર. મોટી સંખ્યામાં સંબંધીઓ સહિત સ્થાનિકો કિનલ મિસ્ત્રીની અંતિમ યાત્રામાં જોડાયા. અત્યાર સુધી જિલ્લામાં કુલ ચાર મૃતદેહો સોંપવામાં આવ્યા. પ્લેન દુર્ઘટનામાં પરિવારજનોને ગુમાવનાર અન્ય પરિવાર હજી પોતાના સ્વજનના પાર્થિવ દેહની રાહમાં. અન્ય મૃતદેહ ક્યારે મળશે તે નથી થતું સ્પષ્ટ.
કહેજો. અ, જી, આપનું નામ?
સુરેશ મિસ્ત્રી.
જી, આપની દીકરીનું જે અકસ્માતમાં મૃત્યુ થયું છે, શું છે ગમત સમગ્ર ઘટના?
એ લંડનથી એ એની દાંતની ટ્રીટમેન્ટ કરવા માટે ઇન્ડિયા આવી હતી. સાત તારીખે આવી હતી અને સાત તારીખે એનું રિટર્ન હતું. એની ટ્રીટમેન્ટ કમ્પ્લીટ થઈ ગઈ હતી, પણ એને જવામાં પેલું લેટર આવ્યો નહોતો એટલે થોડું એને ડિલે કરવું પડ્યું, એજન્ટે કીધું એટલે. તો એને સાત તારીખની બાર તારીખ કરી અને એ પાછી જતી હતી. અમે છોડવા ગયેલા, હું ને એના મમ્મી જ ગયા હતા અને એરપોર્ટ પર એને છોડી અને સેલ્ફી છેલ્લી અમારી જોડે લીધી અને પછી અંદર બેસી ગઈ ફ્લાઇટમાં. પછી એનો કોલ આવી ગયો છેલ્લે, એવું કીધું કે બે ડેડી, હું બેસી ગઈ છું, તમે જઈ શકો છો. અને અમે પછી નીકળી ગયા અને સામરખા ચોકડીની આજુબાજુ પહોંચ્યા, અંદર એક ફોન આવ્યો કે કોઈ ફ્લાઇટ ક્રેશ થયું છે, તમારી ડોટર એમાં જ હતી કે? તો અમે કીધું અમને ખબર નહીં કયું ફ્લાઇટ છે, શું છે, અમે તપાસ કરીએ. પછી પછી અમે નજીક હતા એટલે આણંદ આવી ગયા અને મિત્ર સર્કલમાં તપાસ કરાવડાવી અને તરત ને તરત અમે પાછા જતા રહ્યા. હવે બાર તારીખથી ગઈકાલ સુધી ત્યાં ને ત્યાં જ હતા અને ડેડ બોડી અમારા હાથમાં એટલે લઈને અમે આવ્યા.
કિનલ સુરેશભાઈ મિસ્ત્રી પ્લેન ક્રેશની અંદર સ્વધામ પહોંચ્યા. સમાચાર મળ્યા ત્યારથી અમે સૌ મિત્ર વર્તુળ, સગાવાલા ખૂબ ઘેરા શોકમાં છીએ. પણ અમને વ્યવસ્થા તંત્ર, પ્રેસ, મીડિયા, ફોટોગ્રાફર્સ, પોલીસ, રાજ્ય અને લોકલ આણંદનું જે વ્યવસ્થા તંત્ર છે, આપણા સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ, આપણા ધારાસભ્ય શ્રી યોગેશભાઈ અને તમામ સરકારી કર્મચારીઓ તરફથી જે સહકાર મળ્યો ત્યારે અમને એવું લાગ્યું કે ના, આપણા ગુજરાતની ગરિમા આજે પણ ચાલુ છે. અને સુરેશ મિસ્ત્રી પરિવાર તરફથી અમે આપ સૌ મીડિયાનો, પ્રેસનો અને પ્રવક્તા સૌનો ખૂબ આભાર માનીએ છીએ અને અમે આશા કરીએ છીએ કે આ રીતના જ પોઝિટિવ વાતાવરણ આપના દ્વારા તૈયાર થઈ રહ્યું છે એ કાયમ માટે બની રહે. ધન્યવાદ.